તો આપણે સ્પોન્શર નો વિડિયો બનાવતો તો મનુને બને તે હવે બની ગયો. લગભગ 1 કલાક ને 25 મિનિટ જેવું છું એક વિડિયો બનાવવામાં. અને આ ટોસ ખાતી ખાતી બનાવે ને એક લીટી બોલવામાં લગભગ એરી 20 મિનિટ લેતી હતી. અને એક ના એક વિડીયોમાં રીટેક લગભગ લીધા છે અહીંયા 9 થી 10 રીટેક લઈને એક એક વિડીયો બનાવ્યો છે. અને આ જો આ બાજુની સ્ક્રિપ્ટ છે તે.
ના, આ રીતે મોટી બતાવે.
ના, મોટી નહીં, આ જો આ રહી નાનચીક સ્ક્રિપ્ટ છે. આવડી સ્ક્રિપ્ટ બોલવામાં એની લગભગ 1 કલાક ને 25 મિનિટ લાગી.
આ સ્ક્રિપ્ટ છે.
ના, ઈરી નહીં.
ભાઈઓ બહેનો, મારામાં વિશ્વાસ કરો, આરી સ્ક્રિપ્ટ હતી, જૂઠું બોલે.
ના ના, ઈરી નથી. તો એટલો બધો સમય લાગી જશે. હવે સ્ક્રિપ્ટ બની જશે અને આપણે વિડીયો બનાવવાનો છે. વિડીયો બનાવીને ભાઈને મૂકવાનો છે. જો એમને ગમે તો એ રે ડન કરી નાખશે, નકે પછી બીજો બનાવવો પડશે. તારે શું કહેવું? કઈ કહેવું છે?
મને તો ભૂખ લાગી છે. પેલા ટોસ ખાઈ જાવ, ઓલી ભેને પોટકો વાઢીને લાખવાના ને પછી કાંઈક કહીશ.
અને જો એક જ વિડીયો બનાવવામાં આપણી આવી હાલત થઈ છે ને હજી આવવાના હોય ભાઈએ લગભગ 15 વિડીયો બનાવવાના કીધા છે, તો 15 વિડીયો બનાવવામાં આપણી હાલત કેવી થશે એ હજી હું વિચારીને ચિંતામાં છું. કઈ કહેવું તારે? 15 વિડીયો હજી બનાવવાના છે આવા.
મારે તો તારી માથું થોડું ખાવા કરવાનો ઈરાદો લાગતો નહીં, પણ બનાવવું પડશે.
હા. તો ચલો, હવે તમને મળીએ. Bye bye.